અને સાહેબ, બીજી હજી વસ્તુ ભૂલી જઈશ. હવે લોકો કે આપણા ખરીના મોઢે માણસો બહુ સાંભળી કે આ રણની અંદર મોહનભાઈ કે બત્તીઓ થાય છે, એ તમને શું લાગે? ઘણા વડીલો કહે છે, કોઈ કે છે એ પતંગિયું છે ને કોઈ કે એવું જીવડું આવે છે. તો આ તો મને વાત યાદ આવી ગઈ એટલે હું તમને આમ તમારી શું કે
એટલે આમ એને માણવા જેવી વસ્તુ છે, કોઈ ભૂત કે એવું કઈ છે નહીં.
અચ્છા.
એનું નામ ભૂતબત્તી પણ કહેતા હોય.
અચ્છા.
અને એક અગોચર વિશ્વ છે.
અચ્છા.
એટલે આમ જેને જે જોવા મળે, પણ આમ ઘણી વખત આ રણમાં ખાસ પૂર્ણિમાના દિવસે આ પ્રકારની આમ 2 કિલોમીટર દૂરથી દેખાય અને આવતી આવતી આપણી એકદમ નજીક આવે, નજીક આવીને અલોપ થઈ જાય.
અચ્છા. જૈન મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. અને આપણે આવી ગયા છીએ ખડીરની અંદર રણેશ્વર. ચારે બાજુ રણ અને વચમાં અદ્ભુત દેખાતું આ એક બેટ. આપણી જોડે છે આપણા મિત્ર, એમને પૂછીએ કે અહીં એમના ભોમિયા છે તો ખરેખર આટલું બધું રઢિયામણું સ્થળ, ચારે બાજુ રણ, અને તમે મેપમાં જોશો તો જ્યારે ઝૂમ કરશો ત્યારે આ સ્થળ દેખાશે. ખરેખર જે છે એ અદ્ભુત છે. આપણે પૂછવાની કોશિશ કરીએ કે અહીંયા કઈ રીતનું આ આખું સ્થળ ક્યાં આવેલું છે, શું મહત્વ છે. હા મોહનભાઈ, કેમ છો? આનંદ મંગલ?
બસ મજા.
હવે આપણે લગભગ એકાદ વર્ષ પહેલા વાત થઈ હતી. હવે આ બેટનું નામ કઈ રીતનું જાણીતું હે?
આમ વડીલો દ્વારા અને ગોરા બેટ તરીકે ઓળખાતા હતા. અહીંયા હનુમાન દાદાના બહુ જૂના બેસણા છે.
હા, જે આપણી સામે પાછળ દેખાઈ રહી છે. હા હા.
અહીંયા khadirના અને વાગડના જે અમારા પૂર્વજો છે, આપણા વડીલો, એમના દ્વારા 84 સુધી તો અહીંયા એસટી બસ ચાલતી હતી ભચાઉને જોડતી.
હા હા હા. અચ્છા, જે અત્યારે આપણે આ રસ્તો જોઈ રહ્યા છીએ, અત્યારે કામ હવે લગભગ પૂર્ણ થવાને આરે હશે.
અહીંયા વડીલો દ્વારા જે અછતના વર્ષો હતા, એ અછતના વર્ષોમાં દુકાળમાં મનરેગા હેઠળ ખાણેતરા જેને આપણે કહીએ, એ ખાણેતરાથી આ આખે આખો જે રસ્તો છે એ પહેલા બનાવવામાં આવેલો હતો.
હા. દુકાળગ્રસ્ત હા હા. હા હા.
અને ત્યારે જે મોટી ઉંમરના આજે પણ જે વડીલો છે, એમની ઉંમર 80-90 વર્ષ છે, એ વડીલો જણાવે છે કે અહીંયા એક આ જે સ્થાનક છે, અહીંયા જ્યારે રહેતા હતા ત્યારે પણ એક આખે આખું ઓટા જેવું હતું, એક નાનું એવું આમ મંદિર આકારનું હતું ને એમાં હનુમાન દાદાના બહુ જૂના બેસણા છે.
હમ હમ હમ. બરાબર.
એનાથી પણ પહેલા જે મોટી ઉંમરના છે એ કહે છે વડીલો કે અહીંયા કોઈ એક બાવાજી હતા, એ બાવાજી અહીંયા જ રહેતા હતા. જે વટે માર્ગો હતા અહીંયા હનુમાન દાદાની સેવા કરતા, પૂજા, અને જે વટે માર્ગો હતા એને આશરો આપતા હતા. એટલે અહીંયા આજથી 8-10 વર્ષ પહેલા આમ બહુ કઈ મોટી પાણીનો કોઈ સ્ત્રોત નતો.
બરાબર.
ત્યારે એક અહીંયા જે મંદિરની બિલકુલ પાછળની સાઈડ છે, ત્યાં એક નાની એવી તલાવડી વડીલોએ બનાવેલી હતી.
બરાબર.
અહીંયા બાંભણકા ગામના વડીલો હતા, એમણે મંદિરની બિલકુલ પાછળની સાઈડ.
હા, એટલે ક્યાં ને ક્યાંય, ક્યાં ને ક્યાંય જે વાટ માર્ગો આવતા જે તે પાણી
અને હા, એ વાટે માર્ગો જે આવતા એ અહીંયા દાદાના દર્શન કરીને એ મંદિરનું પાણી પીતા.
બરાબર.
અહીંયાથી આ બાજુ 14 કિલોમીટર એકલ માતાજીનું બહુ પૌરાણિક સ્થાનક છે.
હા હા, આ બાજુ સર.
હા, એ આ બાજુ 6 કિલોમીટર khadirનું કાંઠો છે, એટલે બાંભણકા ગામ છે અહીંયાથી 8 કિલોમીટર છે.
બરાબર, જે આ બાજુ. હા હા,
આ બાજુ જે રવેચી માતાજીના બેસણા છે, એમનું જે ગાંગટા બેટ ઉપર જે બહુ જૂનું મંદિર છે એ અહીંયાથી 10 કિલો, હા, એ અહીંયાથી પૂર્વ બાજુ 10 કિલોમીટર ઉપર ગાંગટા બેટ છે.
આપણી પાછળ. હમ હમ રવેચી માતાનું. વાહ વાહ. હા, બરાબર.
વચ્ચે પણ બીજા બેટ છે, કારો બેટ છે, અહીંયાથી 5 કિલોમીટર છે.
હમ હમ જે સામે દેખાય છે.
આ બાજુ કાકિંડલો બેટ છે, એ અહીંયાથી 4 કિલોમીટર છે. એ કાકિંડા આકારનું છે એટલે એને કાકિંડલો કહીએ છીએ.
બરાબર બરાબર બરાબર.
આ બેટની વાત કરીએ તો આ ગોરા બેટ છે અને એને હવે હનુમાન બેટ તરીકે પણ આ સૌ જાણીતું છે.
વાહ વાહ.
આ બેટ ઉપર અત્યારે હનુમાન દાદાની જે પુનઃ પ્રતિષ્ઠા થઈ આજથી 7-8 વર્ષ પહેલા, ત્યાર પછી હનુમાન દાદાના ભક્તો છે એમણે નાનું મોટું થોડું થોડું કામ કર્યું અને સૌ સમૂહના સહયોગથી નાના મોટા અહીંયા તળાવોનું પણ કામ થયું.
હમ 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 હમ
એમાં બે બહુ મોટા તળાવ છે, એમાં અત્યારે હજારો પક્ષીઓ સાથે હજારો વનચર જે અહીંયા પ્રાણીઓ છે, વન્ય પ્રાણીઓ છે, એ આશરો લઈ રહ્યા છે અને બહુ મોજથી અહીંયા રહે છે.
વનના જે કોઈ પ્રાણી પક્ષી હોય. વાહ વાહ
તો આજે હનુમાન દાદાની દયા છે કે એમના માધ્યમથી જ એમના એક સૌ ભક્તો દ્વારા કામ થાય છે. અને અહીંયા અનેક લોકોને બહુ સારા ચમત્કારો પણ જોવા મળ્યા છે કે દાદા ઉપર જે શ્રદ્ધા લઈને આવે, જે મનની ઈચ્છા લઈને આવે છે, એ દાદા એમની પૂરી કરે છે.
વાહ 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 વાહ. હા,
એટલે બહુ દૂર દૂરથી લોકો દર્શન માટે પણ આવતા હોય છે.
અને રઢિયામણું સ્થળ, ચારે બાજુ રણ એટલે.
હા, આજે આ સરકાર દ્વારા લોકોની માંગણીને ધ્યાનમાં રાખીને રાજકીય આગેવાનોની મહેનતથી જે આ khadirની બહુ જૂની માંગ હતી એકલ બાંભણકા, એ રસ્તો બની રહ્યો છે.
હા,
એટલે હવે દાદાના સ્થાનકે આવવા માટે સૌને અનુકૂળતા, હા, અનુકૂળતા રહેશે.
ભીડ હવે વધારે રહેશે.
આથી પહેલાં જ્યારે હતું ત્યારે રસ્તો નહોતો, ત્યારે લોકો અહીંયાથી 6 કિલોમીટરનું રણ છે એ પાણીમાં 2-2 3-3 ફૂટ પાણીમાં પેદલ, એટલું પાણી હોય તેઓ પણ લોકો પગપાળા આવતા હતા અને દર્શન ભાવથી દર્શન કરતા હતા.
વાહ, એ વિડીયો જોયેલા, બિલકુલ સાચી વાત છે. વાહ વાહ.
હવે રસ્તો બની ગયો છે તો વધારે સરળતા.
હવે સરળ લાગે છે, પણ લોકો પાણીમાં પડી પડી બબે ત્રણ ત્રણ કિલોમીટર કડહામું પાણી.
હા, પણ આવતા અહીંયા મંદિરની પુનઃ પ્રતિષ્ઠા થયા પછી કોઈ લોકો હેરાન નથી થયા.
હા,
એ સૌથી સારી બાબત છે કે રણમાંથી આવતા હોય તો પણ khadirના લોકો એકલ માતાજીએ પગપાળા દર્શને જાય છે, તો એમને પણ એક આ આશ્રય, પગપાળા જતા લોકો માટે એક આશ્રય સ્થાન છે.
હમ હમ વિસામો.
વાગડમાંથી જે લોકો સાંગવારી માતાજીએ દર્શને આવે છે એમને પણ એક આ વિશ્રાંતિ ટાઈપનું એક આખું આશ્રય સ્થાન છે કે અહીંયા આશરો મળી જશે.
વાહ વાહ વાહ.
અહીંયા પાણીની પણ સુવિધા છે, એટલે અને આવનાર લોકોની જે મનની ઈચ્છા લઈને આવતા હોય છે એ વિહામો અહીંયા મળતું હોય છે અને લોકો દુઃખ અહીંયા આવ્યા પછી તમામ દુઃખો ભૂલીને પાછા જાય છે. એટલે દાદા દુઃખ કષ્ટ ભંજન પણ છે.
વાહ વાહ વાહ.
આ રણેશ્વર હનુમાન દાદા ધામ છે અને સૌ ભક્તોને આહવાન પણ છે, એક વખત જરૂરથી આપણે આ મંદિરના દર્શન કરીએ.
અને સાહેબ, હવે અહીંયા એકલ માતા આપણે અહીંયાથી કેટલું છેટું કીધું?
14 કિલોમીટર એકલ ધામ.
ત્યાં રણના કાંઠે કૂવો જૂના સમયનો, હજી લગભગ પાણી મીઠું છે એમાં.
હા હા, અહીંયા આ હનુમાન બેટ ઉપર પણ એક પૂર્વ દિશામાં વડીલો એવું કહે છે કે બોર હતો, પણ હવે અત્યારે આ નામશેષ બોર નામશેષ થઈ ગયો, ક્યાં જોવા નથી મળતો.
અચ્છા, પછી આપણે અહીંયાથી જઈએ ને સામે આ ગાંગેટુ અને આપણે ઓલો તળાવ છે, શું કહેવાય ઓલો?
કાકિંડિયા બેટ આ ટપકે છે પાણી. એ કાકિંડિયા બેટ ઉપર એક એવું સ્થાનક છે કે જ્યાંથી પાણી નિયમિત ટપકે છે.
હા, ચાલો, એ ચમત્કારથી કમ નથી.
ચમત્કાર જ છે કે ચારે બાજુ રણ છે તેમાં પાણી ટપકે છે. બીજું સામે કાંઠે પણ એક સાંગવારી માતાજીનું સ્થાનક છે, એકદમ રણની કાંઠે, ત્યાં પણ 24 કલાક મીઠું પાણી મળે છે રણના કાંઠે.
હા, અને સાહેબ બીજી હજી વસ્તુ ભૂલી જઈશ. હવે લોકો કે આપણા ખરીના મોઢે માણસો બહુ સાંભળી કે આ રણની અંદર મોહનભાઈ કે બત્તીઓ થાય છે, એ તમને શું લાગે? ઘણા વડીલો કે છે, કોઈ કે છે એ પતંગિયું છે ને કોઈ કે એવું જીવડું આવે છે. તો આ તો મને વાત યાદ આવી ગઈ એટલે હું તમને આમ તમારી શું કે મન.
એટલે એ આમ એને માણવા જેવી વસ્તુ છે, કોઈ ભૂત કે એવું કાંઈ છે નહીં.
અચ્છા
એનું નામ ભૂતબત્તી પણ કહેતા હોય છે.
અચ્છા
અને એક અગોચર વિશ્વ છે એમાં, એટલે આમ જેને જે જોવા મળે, પણ આમ ઘણી વખત આ રણમાં ખાસ પૂર્ણિમાના દિવસે આ પ્રકારની બત્તી જોવા મળતી હોય છે.
અચ્છા અચ્છા.
અહીંયા જે બાંભડકા કાંઠે જેની વાડીઓ છે એવા વડીલો પણ કહે છે કે આ હનુમાન બેટ ઉપરથી પૂર્ણિમાના દિવસે એક બત્તી નીકળે છે રાત્રે, મધ્યરાત્રિ, અને ગાંગટા બેટ સુધી જાય છે.
હા. હમ હમ. ઓહો હો.
એટલે આમ કહેતા હોય છે, મેં જોઈ નથી, અહીંયાથી આજે પૂર્ણિમા નીકળે છે બત્તી, એ નીકળે છે એ માને જ છે લોકોને.
અચ્છા. એ ક્યાં ને ક્યાં જુઓ, જે વસ્તુ બત્તી થતી હોય, બત્તી વસ્તુ આખી અલગ છે ને જે જીવડા કે છે ને લોકો.
ના, જીવડા તો નાની સાઈઝના જે હોય છે પતંગિયા, એ નાની સાઈઝના હોય છે, પણ જે આ બત્તી છે એ બહુ મોટી હોય છે અને આ દેવતાઈ જ હોઈ શકે અને એકદમ નજીક આવે છે.
હમ હમ. હા, દેવતાઈ દેવતાઈ હોય કે જે. અચ્છા
આમ 2 કિલોમીટર દૂરથી દેખાય અને આવતી આવતી આપણી એકદમ નજીક આવે, નજીક આવીને અલોપ થઈ જાય.
અચ્છા.
અહીંયા રાત્રે, અહીંયા જ્યારે રાત્રે સત્સંગ જેવું હોય ત્યારે ઘણા બધા લોકોએ જોયું છે કે હનુમાન આ બાજુ ગાંગટા બેટ ઉપરથી કોઈ અજાણ્યો માણસ આવે છે અને વચ્ચે બત્તી અલોપ થઈ ગઈ હોય તો શોધવા પણ ગયા હોય, કોઈ માણસ છે તો ક્યાંક ભૂલો ન પડ્યો.
વાહ. અચ્છા.
પણ હકીકતમાં એવું હોતું નથી.
હા.
અહીંયાથી શોધવા જાય ત્યારે ધ્યાનમાં આવે કે આ એવું કાંઈ હતું નહીં એમ, કે એ બત્તી જ હતી નહીં, વચ્ચે જ અલોપ થઈ ગઈ.
અચ્છા અચ્છા. મને ગણેશ પરના માણસો એમ કીધું, કાંધીમ કે બત્તી થાય ને તો અમુક લોકો પછી સવારે પગ જોવા પણ જાય, પણ ક્યાં ને ક્યાં ચમત્કારી બત્તી હોય.
ના, એવું હા ચમત્કાર જ છે, એવું આપણા સાંગવારી માતાજીથી ઉપરની સાઈડ દત્ત શિખર છે, જ્યાં હડીભડંગ દાદાના બેસણા છે.
હા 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 હા.
ત્યાં પણ બહુ બધા લોકોને આ બત્તીના દર્શન થાય છે. અહીંયા ગણેશપરમાં બી એક તળાવ છે એકદમ કાંધી ઉપર,
આપણે અરે નામ કેવું? હા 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 હા, અરે યાર નામ ભૂલાઈ ગયું. અરે
કાંધી વાળું તળાવ છે, પણ એકદમ નજીકમાં છે. ત્યાં બહુ બધી બત્તીઓ દેખાય છે.
હા હા, અરે તળાવનું નામ ભૂલી ગયો યાર.
તળાવનું નામ
એ તળાવનું નામ શું?
હા હા, જ્યાં આવી રીતે આ સ્થાનક આ બાજુથી એક આ બાજુથી પદયાત્રી આવે રણકાંઠે, અહીંયા વિશ્રાંતિ મળે.
નાથારો તળાવ.
આ બાજુ એકલ જાતો, એકલ પણ એકદમ રણની કાંઠે મીઠું પાણી એકલ માતાજી છે.
હા હા હા
એવી રીતે વાગડથી જે લોકો khadir દર્શનાર્થે આવે છે એમને એક તો આ રણ એકદમ રણની કાંઠે સાંગવારી માતાજીનું સ્થાનક છે, ત્યાં પણ બહુ મીઠું પાણી મળે છે.
હા,
અહીંયા કાકિંડિયા જે બેટ છે રણની વચ્ચોવચ, ત્યાં પણ મીઠું પાણી ટપકે છે સામે.
જે સામે 2-4 કિલોમીટર બરાબર.
બીજું જે ગણેશપર બાજુ આપણે અહીંયાથી જઈએ છીએ તો ગણેશપર રણની એકદમ કાંઠા ઉપર બહુ નયનરમ્ય નાથારો તળાવ છે, બહુ જૂનું તળાવ છે.
બહુ જૂનો, ઘણો જૂનો. હમ હમ.
અને એની અંદર એટલા મોટા મીઠા બાવળ છે કે એક મીઠા બાવળની અંદર 200 ગાયો બેસી શકે, આટલા વિશાળ છે, વટ વૃક્ષ છે.
તો વટ વર્ષ કે હા હા.
અને આમ નવાઈની વાત એ છે કે એકદમ રણની કાંઠે હોવા છતાં એની અંદર એક બહુ મોટો કૂવો છે પાણીનો, અને એની અંદર એકદમ ઠંડુ, ગમે ત્યારે તમે જાઓ એકદમ ઠંડુ પાણી અને એકદમ મીઠું પાણી મળે.
હમ હમ. રાઈટ રાઈટ.
એ અત્યારે પણ માલધારીઓ જ્યારે ક્યાંય પાણીની સગવડ ન હોય ત્યારે પોતાના માલ ઢોરને લઈને નાથારે આવે છે અને એની અંદરથી પાણી હીચી અને પોતાના પશુઓને પીવડાવે છે.
ક્યારે સુકાણું નથી એ વાત.
ના, એ ક્યારે એ તળાવ મતલબ એ કૂવો છે એ ક્યારે સુકાણું નથી એવું બધા લોકો કહે છે.
અને બિલકુલ 500 મીટર નહીં પણ 500 ફૂટની અંતરે જ કે 500 1000 ફૂટની અંતરે જ બિલકુલ રણ.
હા, 100 ફૂટ જ કહી શકાય કે એકદમ 100 ફૂટની પાછળ જ રણ.
હા, બિલકુલ નજીક. હા, કેમ કે અમે ગઈ સાલ ગયા હતા એટલે.
હા હા, અને 20-30 ફૂટ ઉપર મીઠું એકદમ પાણી છે.
ચાલો, એ ક્યાંય ને ક્યાંય નથી કે આ પીરાનું પટ કેવા કે ચમત્કારી ધરતી.
હા, આ બધા ચમત્કાર એટલે આમ વન્ય જીવો માટે કહી શકાય કે ભગવાને પશુઓ માટે સર્જેલી સૃષ્ટિ છે અને પશુઓને પોતા પૂરતું બધું અન્ન કે પાણી બધું મળી જાય.
વાહ વાહ વાહ, કેમ કે એમના આશીર્વાદથી આપણે જીવતા હોય એવી શું ખાતરી.
હા હા, એટલે પશુઓ સાથે આપણાને પણ એ બધું લાભ મળે છે. તો જે આ સૃષ્ટિ છે, પર્યાવરણીય સૃષ્ટિ, એનું આપણે
વાહ વાહ. જતન.
ઘણીવાર એનું લોહી પીતા હોઈએ છીએ. એની જગ્યાએ આપણે દોહન કરવું, દોવા જોઈએ, પણ દોવાની જગ્યાએ આપણે ઘણીવાર લોહી પીતા હોઈએ. એટલે આ જીવ સૃષ્ટિ છે એનું દોહન કરી શકાય, પોષણ કરી શકાય. આપણે એનું સંવર્ધન જેટલું આપણાથી થાય એટલું આપણે એમ મહેનત કરીને એનું સંવર્ધન કરીએ તો આપણા માટે લાંબો સમય એનું ઉપયોગ, હા, શુભ ઉપયોગ થઈ શકે.
વાહ વાહ. સુખદાયક. અને આવનારી પેઢીને પણ ખબર પડે કે કેમ.
હા, બધાને લાભ મળશે.
હા
બાકી આપણે એને ઉલેચવા મળશું કે એનું લોહી પીવા મળશું તો પછી શોષાઈ જ જશે.
હા હા.
તો આવી રીતે ભાઈ આ લગભગ મોહનભાઈ, આ કેવડું અહીંયા આપણે બેટની આ લગભગ
5-6 કિલોમીટરનું મોટો બેટ છે, 5 કિલોમીટર.
અચ્છા, આજે આપણે ઊભા છીએ.
હા, થઈ જાય.
અચ્છા, એ મતલબ આમ ચોરસ.
હા, ફરતા 5-6 કિલોમીટર થઈ જાય.
તો આવી રીતે આપણે આ ભચાઉ તાલુકામાં પડે ને?
હા, ભચાઉ તાલુકાનું નજીકમાં અહીંયા બાંભડકા ગામ છે. એ બાંભડકા ગામ 8 કિલોમીટર બાંભડકા ગામ છે.
અચ્છા.
એ બાંભડકા ગામની નજીકનું છે.
અચ્છા, અને આમ ક્યાં ક્યાંથી હવે ભચાઉ અહીંથી કેટલું છેટું થાય?
હા, ભચાઉ અહીંયાથી 45 કિલોમીટર, 40-45 કિલોમીટર ભચાઉ.
દક્ષિણ દિશા, અહીંયાથી દક્ષિણ દિશામાં.
હા, અહીંયાથી દક્ષિણ બાજુ.
બરાબર.
ઉત્તર બાજુ khadir આવે છે. એ પહેલું ગામ 8 કિલોમીટર.
અને
આ બાજુ પૂર્વ બાજુ છે તો એ ગાંગટા બેટ છે.
બરાબર.
આ ખૂણામાં આ બાજુ ગૌરી પરસુ હોય એ બધા ગામો છે.
અને આવવા માટે તો બે જ જગ્યાએથી વધારે મળશે.
અત્યારે હવે રસ્તો ચાલુ બાંભડકાથી આવી શકે, આ બાજુ એક આવી.
ભુજ બાજુ? અચ્છા, ભુજ બાજુથી.
જેને આવવું છે એ ખાવડા થઈને khadir આવે, khadirથી ધોળાવીરા બાંભડકાથી થઈને આવી શકે.
અને આ બાજુથી એકલ માતા જે ભચાઉ થઈને.
આ બાજુથી ભચાઉથી ખારોઈ, ખારોઈથી ચોબારી, કડખોઈ, ભરૂડિયા, એકલ માતાથી થઈને આવી શકે.
વાહ વાહ, તો આપનો ખૂબ ખૂબ આભાર.
અને રાપરથી પણ, રાપરથી જે છે એ જેસડા, જેસડાથી સુવઈ, સુવઈથી જે સાતરકી વાળો રસ્તો છે એ સાતરકી થઈને એકલ થઈને આવી શકે.
બરાબર, તો આપનો ખૂબ ખૂબ આભાર. દાદાના હવે છેલ્લે તમને ક્લિપ બતાવી, દર્શન કરી અને પછી આપણે khadirમાં જાશું અને khadirમાં જે કાંઈ જોયા જેવા જાણ્યા જેવા સ્થળ રહી ગયા છે એ પણ તમને હું બીજા ભાગમાં બતાવીશ. 4-5 દિવસ આપણે રોકાશું. અને મેં તમને કીધું એ પ્રમાણે અહીંયા જે જૂના પાડિયાઓ છે 5,000 વર્ષ જૂના, એવું બધું એવું અનુમાન છે. આપણે મહાદેવભાઈ બારઠ જે રાજપૂત ભીમાસરના સામે પાડિયા મેં તમને અગાઉ વિડીયોમાં બતાવ્યા છે. તો દાદાના હવે ચરણો વંદન કરી અને હવે જશું આપણે khadirમાં. તો હવે આપણે આવી ગયા છીએ દાદાના ચરણોમાં અને હવે વંદન કરી દાદાને ચરણોમાં પ્રાર્થના કરી કે હે ભગવાન, સૌને સદબુદ્ધિ દેજે મારા વાલા, જે તમારા દર્શન કરે વિડીયા થ્રુ કે અન્ય કોઈ અહીંયા આવીને. તો આવી રીતે તમને ત્યાં વિડીયોના આપણે બનાવ્યો. અને આ બાજુ અહીંયા પણ આસરાનું સ્થળ છે, પાણી બાણી અહીં બેહવું હોય, વિહામો લેવો હોય તો આવી રીતે લાગી રહ્યું છે કાંઈ અદ્ભુત દ્રશ્ય. આ પણ શેડ છે, 50, 100, 200 માણસ અહીંયા બેસી શકે. અને અહીંયા બધું ચાય પાણી, જો કોઈ માણસ હાજરમાં હોય તો અહીંયા ચાય પાણી વિશ્રામો લેવો હોય એ વ્યવસ્થા છે. તો દાદાના ચરણોમાં વંદન કરી લીધા છે. હવે હમણાં 6 વાગે નથી મળતા, એનું કારણ કે આપણી છોકરી છે કલાકાર, એને ક્યાંય ને ક્યાંય જવું હોય એટલે હું એની જોડે જઉં છું, એટલે વીડિયો હમણાં સમયસર આવતો નથી, માફી ચાહું. khadirમાંથી આપણે વીડિયો બનાવીશું. બરાબર? તો હાલો.